નમસ્તે મિત્રો, શું તમને ખબર છે, ડોળાસા તથા આસપાસના વિસ્તારના એકોતેર ટકા મા બાપ પોતાના બાળકો માટે ગીતાંજલી સ્કૂલ કેમ પસંદ કરે છે? તો ચાલો જાણીએ. નર્સરી, કેજી અને બાલવાટિકાથી માંડીને ધોરણ પાંચ સુધી અમારી શાળામાં બાળકો અભ્યાસ કરે છે. અમે ગીતાંજલી સ્કૂલના વિદ્યાર્થીઓને દુનિયાના પડકારોનો સામનો કરવા તૈયાર કરીએ છીએ. અમારા અનુભવી શિક્ષકો ફક્ત ગુણ પર ધ્યાન કેન્દ્રિત કરતા નથી, પરંતુ અમે સારા સંસ્કારો, મૂલ્યો, જીવન કૌશલ્ય અને સ્વાસ્થ્ય પર પણ ભાર મૂકીએ છીએ. અમે ગીતાંજલી સ્કૂલમાં દરેક બાળકની પ્રતિભાને ખીલવવામાં માનીએ છીએ. દરેક માતાપિતાની કલ્પના હોય કે શું તમારું બાળક ભણવામાં તેજસ્વી, રમતગમતમાં ચપળ, કલામાં રસ ધરાવતું અને સંસ્કારી બને, અને જો તેને એ રીતનો અવકાશ ગીતાંજલી શાળામાં મળે તો? આ ફક્ત સ્વપ્ન નથી, આ અમારી વાસ્તવિકતા છે. ડોળાસાના હૃદયમાં સ્થિત, શાંત વાતાવરણ, ઘોંઘાટ અને ગામથી દૂર પ્રકૃતિના સાન્નિધ્યમાં આવેલી અમારી ગીતાંજલી સ્કૂલમાં અમે એવું શિક્ષણ આપીએ છીએ જે ફક્ત પુસ્તકો કે ક્લાસરૂમ પૂરતું મર્યાદિત નથી. અમારા વિદ્યાર્થીઓ ભણવામાં તો હોશિયાર છે જ, પણ એ તો શરૂઆત છે. અમે અલગ અલગ પ્રવૃત્તિઓ અને રમતગમત દ્વારા બાળકનો સર્વાંગી વિકાસ કરીએ છીએ. વિજ્ઞાનથી લઈ ગણિત, ગમત અને ટેકનોલોજીથી લઈ સામાન્ય માહિતી, સામાજિક ભૌગોલિક માહિતીથી લઈને રાષ્ટ્રીય તેમજ ધાર્મિક તહેવારોની ઉજવણીથી લઈ ચિત્રકામના વર્ગો, રમતના મેદાનથી લઈને સાંસ્કૃતિક કાર્યક્રમો, સાથે સાથે બાળકની તર્કશક્તિનો વિકાસ તો ખરો જ. ગીતાંજલી શાળાના બાળકો ગગન કરતાં પણ ઊંચી ઉડાનના ધ્યેય સાથે દરેક દિવસે શીખવાના અવસર સાથે સાથે માતૃભાષામાં શિક્ષણ તો ખરું જ. તથા અમે બાળકોને રસપ્રદ રીતે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોનું જ્ઞાન વિવિધ એક્ટિવિટી દ્વારા પીરસવાનો પ્રયત્ન કરીએ છીએ. અમારા સમર્પિત અને અનુભવી શિક્ષકો દરેક બાળક પર ધ્યાન આપે છે, શીખવાનો પ્રેમ જગાડે છે અને સુદૃઢ સમુદાયનું નિર્માણ કરે છે. ગીતાંજલી સ્કૂલમાં અમે સ્થાનિક સંસ્કૃતિ અને મૂલ્યોનું જતન કરીએ છીએ અને સાથે સાથે અમારા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે તૈયાર કરીએ છીએ. અમારા સમર્પિત શિક્ષકો દરેક વિદ્યાર્થી પર વ્યક્તિગત ધ્યાન આપે છે અને તેમને તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચવામાં મદદ કરે છે. તો આજે જ ગીતાંજલી સ્કૂલની મુલાકાત લો અને જુઓ કેમ કે ડોળાસા તથા આસપાસના વિસ્તારના મોટાભાગના માતા પિતા વાલીઓ પોતાના બાળકોના શિક્ષણ માટે અમારા પર ભરોસો રાખે છે.
તમારા બાળકની સફળતાની યાત્રા ગીતાંજલી સ્કૂલથી જ શરૂ થાય છે, કેમ કે ગીતાંજલી સ્કૂલમાં અમે ફક્ત શિક્ષણ જ નહીં, પ્રેરણા અને બાળકમાં માનવ મૂલ્યોની સાથે ગુણવત્તાસભર શિક્ષણ પણ આપીએ છીએ. અમે વિદ્યાર્થીઓને ભૌતિક સુવિધા નહીં પણ સહજતા આપીએ છીએ. ગીતાંજલી સ્કૂલ ગુણવત્તાયુક્ત શિક્ષણ, પ્રવૃત્તિઓ અને રમતગમત દ્વારા તમારા બાળકનો સર્વાંગી વિકાસ એ જ અમારો હેતુ છે. ગીતાંજલી સ્કૂલ એટલે તમારા બાળકના ભવિષ્ય માટે શ્રેષ્ઠ પસંદગીની શાળા. ગીતાંજલી શાળા આ વર્ષે દસ વર્ષ જેટલો સમય થઈ ગયો છે અને તમામ ટીચિંગ સ્ટાફ માત્ર બહેનો જ છે. ડે સ્કૂલની સાથે બાળકની યોગ્ય ભોજન વ્યવસ્થામાં પણ યોગ્ય દેખરેખ તો ખરી જ. તો આજે જ શિક્ષણનું ધામ તથા અમારા કિલકિલાટ કરતા બાળપુષ્પની પ્રતિભા જોવા અમારી ગીતાંજલી શાળાની અવશ્ય મુલાકાત લો. અમારું સરનામું આ રહ્યું: ડોળાસા બાયપાસ બ્રિજની બાજુમાં, ડોળાસા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ. સંપર્ક નંબર બાણું સાત બાવન સોત્રીસ નવ ચોરાણું, ડોળાસા. આભાર. ગીતાંજલી સ્કૂલ.